કેટલી આ વખત ઉતારો છો?
હા, હજુ
આટલો જ? બધા દસ હજાર. આમ વીઘે કેટલી ઉતરે?
પચીસ
એમાં વરસાદ ના થયો હોત તો કેટલી ઉતરે?
બસો અઢીસો મણ થોત, બસો અઢીસો મણ,
ચાલીસ પચાસ વીઘે ચાલીસ પચાસ.
હે, ચાલીસ પચાસ મણ.
ચાલીસ પચાસ મણ.
એના બદલે વીસ પચીસ મણ થઈ.
હમ પચાસ ટકા.
હે,
પૂરેપૂરું નુકસાન જ છે અત્યારે મગફળીમાં કહો, સોયાબીનમાં કહો, દરેકમાં.
પૂરેપૂરું
અમે સરકાર પોત્રીસો રૂપિયા આલવાનું કે પોત્રીસો રૂપિયામાં આવે હું એક કરે.
ઓનલાઈન અરજીઓ થઈ બધાની?
હું અમે અમારા વીમા હોત તો વીમામાં પૂરેપૂરી સહાય મળો.
અમે પૂરેપૂરું પ્રીમિયમ લીધું હોત તો પૂરેપૂરી સહાય મળે.
સરકાર કે અમે વીમા લીધેલા છે તમારા.
એમાં વીમો તો કે પાક વીમા યોજના ચાલુ છે?
ચાલુ જ છે,
તાર ભરીએ છે વીમો?
લીધી નથી આપ.
સરકારી પાક વીમા યોજના તો બે હજાર વીસ થી બંધ.
ચાલુ જ છે સાહેબ,
ચાલુ જ છે.
હે,
પણ હાલતા નથી.
હાલતા જ નહીં.
ના, પણ પાક વીમા યોજના તો ગુજરાતમાં તો બે હજાર વીસ થી બંધ થઈ ગઈ, તો પ્રીમિયમ કોણ લે છે?
હવે સરકાર તો એમ બતાવે છે કે ભાઈ તમારા ખેડૂતો માટે આમ કે વીમા લીધેલા છે,
હવે એવું કોણ કે છે?
પાછું કશું આવતું નથી. ભાજપ વાળા
ભાજપ વાળા તો કે જો પાક વીમા યોજના હોત તો તો નુકસાની થાય એના અમે વળતર મળી જાત. આ તો યોજના નહીં, એની તો માથાકૂટ છે. આપે
આમ એક બીજું સાહેબ કે આ વરસાદ થયો બરાબર, સોયાબીન પલળી ગયા, મગફળી બી પલળી ગઈ. સરકાર એક બાજુ એવું કે કે ત્રીસ કિલો વેઇટ કરવાનું છે, ત્રીસ કિલો વેઇટ કરવાનું છે, અને અહીં પોત્રીસ કિલો થાય છે અને સરકારે ત્રીસ કિલો કહેલું છે, અહીં પોત્રીસ આઠસો થાય છે.
પોત્રીસ. અમે મગફળી હલકી, માલ હલકો પડે,
જયારે ટેકાના ભાવે ખરીદે એમાં.
હા, ટેકાના ભાવે સરકારે ત્રીસ કિલો કીધેલું છે, ત્રીસ આઠસો, ને અહીં અત્યારે પાંત્રીસ આઠસો થાય તો બારદાન નહીં ભરાતા, ભરતી નથી થતી એની.
હા, હમ હમ
તેના માટે ખેડૂત
વજન ઓછું પડ્યું વરસાદ.
ના, પણ આ નુકસાનીનું હજુ સુધી કોઈ વળતર તો મળ્યું જ નહીં.
કોઈ
ના ના ના
હે, અને આપણે વીઘે મને પચાસ એક હજારની નુકસાની થઈ, કેટલી થઈ?
વળતર મળ્યું જ નથી.
હા
નુકસાન એટલી
હે, તો આ પાંત્રીસો રૂપિયામાં શું થશે?
ખરી ને, કશું ના થાય,
એ આલ્યા નથી,
ના, હાલ્યા તો નહીં, પણ એટલામાં થાય શું?
કશું બે થેલી ડીએપી આ હે,
એમને કરવું શું જોઈએ?
પૂરેપૂરું વળતર
આ જે આની ક્વોલિટી છે એ આ વરસાદને લીધે બગડી કે
હલકી થઈ ગઈ, હલકી
હા હા, હલકી
હલકી થઈ?
હલકી થઈ.
હે,
હલકી અંદરના દોણા આવે કાપે
પેલી આમ એનો પાલો હતો એ બધો બગડી ગયો.
બગડી ગયો. દો ના કોમનો જ નથી ખાવા માટે.
તારો તો ટોટલી લોસ, ટોટલી લોસ.
ઘાસચારો વેચતો લાવવો પડે એવું
અને સોયાબીનમાં તો પૂરો બધું જ ગલત.
સોયાબીન તો
સોયાબીનમાં પૂરેપૂરી લોસ,
એ તો પૂરો થઈ ગયો.
એ તો રોટરી જ મારી.
સોયાબીન તો જેમ તડકા ચડ્યા ને એમ ફટકી ગયા, એટલે માણસના ખેડૂતના હાથમાં આયા જ નથી, એમને એમ
પૂરેપૂરી લોસ.
ગરી જ ગયું બધું સોયાબીન.
નીચે ગરી ગયા સોયાબીન.
બીજા કયા પાકમાં નુકસાન? તો મકાઈમાં ને
મકાઈ, ડોગર,
ડોગર ઉગી ગઈ.
કપાસ.
અડદ તો બિલકુલ ફેલ થઈ.
આ આ વારે વારે આવું થાય છે તો એને નુકસાની ના થાય કાં તો આવું કમોસમી વરસાદ આવે એમાં કરવું શું જોઈએ?
બધું સો ટકા વીમા
હા, રક્ષણ.
મળવું જોઈએ સો ટકા.
પણ કરવું શું જોઈએ? સરકારે માનો કે દર વર્ષે પેકેજ જાહેર કરે છે, પણ એમાં કોઈને મળતું નહીં.
મળતું નથી.
એમ કે અત્યારે ખાતર એ મને પાંત્રીસો રૂપિયા હાલે તો બે થેલી ડીએપી નહીં આવે.
ખેડૂતને જે ધિરાણ આલ્યું એ માફ કરી આલે સરકાર.
એટલે દેવા માફ થયો કરવા.
હા, દેવા માફ
દેવા માફી આલવી જ પડે ને.
એ સિવાય તો પૈસા ભરે ક્યાં?
અત્યારે બધાએ મંડળીમાંથી બધાએ ધિરાણ લીધેલું.
ટોટલી માણસો ધિરાણ ઉપર જ ચાલી રહ્યા. આ તો બધા કપડો પહેરીને નવા દેખાય, તો બાકી હોય તો એને ત્રણ લાખ નું દેવું.
એ તો પેલો પાછો વર્ષે ખાલી વ્યાજ ભરી રિન્યુ કરી એવું એવું થાય છે, વ્યાજ ભરીને રિન્યુ થઈ જાય.
ભાજપની સરકાર આયા પછી સાહેબ ગામડુમાં કોઈ રોડ થયા નથી, કોઈ બોર થયા નથી, બરોબર? બધી રકમો ખવાઈ ગઈ. કોઈ જગ્યાએ એમ કે આ ભાઈ નાળિયું કર્યું હોય.
બે લાઈન હોય સાહેબ, તો મારા સીસી રોડ બનાવવાનો એટલે બની ગયો.
આ તો વીસ વર્ષ ગઈ વાત.
પછી હા, મેં જયંતિભાઈનું ફળિયામાં એમનું કરશે, એના નામે મંજૂર કરાવવાનું, પછી થાય જ નહીં. એક ફળિયામાં બોર કો રોડ કો એ પાંચ પાંચ વખત થઈને બિલો ડાયરેક્ટ
બિલો બની દો રૂપિયા ખવાઈ ગયો.
તો કોઈ એનું
એ બધા ભાજપના જ માણસો.
આ મારા રોડ બને બધા, આ મારા બે ગોવિંદપુરમાં
ભાજપના જ.
જે અરજી આલે ને તપાસ થાય જ નહીં.
તપાસ જ નથી.
અમે તો ઘણું લડે, આપણે કોઈ કોઈ કશું જ નહીં.
કોઈ તપાસ નહીં.
દસ વર્ષથી એક જ પંચાયતમાં વર્ષે બે કરોડ નો કામ થતો હતો. બરાબર, પણ કાગળ
અને આ મનરેગામાં ભ્રષ્ટાચાર થાય.
દરેક
મનરેગા તો કોઈ મારા માલ પોતાનો ચાલશે નથી, ડાયરેક્ટ જ તો જાય એવું.
પૂરેપૂરું
કોઈ જગ્યાએ કામ નહીં ચાલતું.
જળ સે નલ બધું.
આ રોજ કેટલું કેટલી આવે?
બે હજાર
દિવસે એટલી આવું.
પણ કેવું, દર વર્ષે અમારા વીસ પચીસ કરોડની કરી, આ વખતે ત્રણ ચાર કરોડની કરી. એટલે ગઈ વખત મેક્સિમમ
હવે તો આ નવી સિઝન તૈયારી થઈ ગઈ ને હવે?
નવી સિઝનની થઈ ગઈ તૈયારી.
જે બધું નુકસાન હતું એ તો બધું સાફ કરી દીધું હશે ને, સોયાબીન ને બધું તો?
હો. આ વાવેતર કરવા માટે રૂપિયા જોઈએ ને, આમ સરકાર ન થતો રૂપિયા કોમ આવે?
સોયાબીન નો તો સાહેબ બિયારણ જ બહાર થયા હતો આ મારપુર વાળા.
આ આપણે એકચ્યુઅલમાં ખર્ચો કેટલો થાય મગફળી બિયારણ કેટલાનું થાય?
બિયારણ ત્રણ હજાર.
વીઘે?
વીસ કિલો દાણા હતા.
વીસ કિલોના.
ના ના ભાઈ, એક વીઘે કેટલું બિયારણ?
વીઘે પંદર થી વીસ હજાર ખર્ચો બે.
પંદર પંદર થી વીસ હજાર રૂપિયા વીઘે ખર્ચો.
અને આપણે હારી થાય તો વીઘો કેટલાનું થાય?
પચાસ હજાર.
પચાસ હજાર. એટલે આમ જોઈએ તો પચાસ હજારની નુકસાની થઈ ને.
ખરી ખરી.
નહીં તો ખેડૂતે મહેનત તો પચાસ હજાર મળશે એવી રીતે
એવી રીતે
હા, એવી
એક તો આપણે સરકારમાં રજૂઆત કરીએ તો દેવા માફ થવા જોઈએ.
હા, બસ.
અને ફરી પાક વીમા યોજના ચાલુ થવી જોઈએ ને, તો દર વખત સરકાર જો માગવું ના પડે. એનો જેટલું વાવેતર હોય, જેટલું નુકસાની હોય એટલું વળતર આલવું. આ પ્રતિ હેક્ટર હાલે છે એવું નહીં. કોકનું માનો ચાર હેક્ટર હોય તો ચાર હેક્ટર ની હાલે, કોકનું એક હેક્ટર હોય તો એક હેક્ટર ની હાલે.
સાહેબ, બીજું એક એવું આ ભાઈએ રજીસ્ટ્રેશન કર્યું છે મગફળી માટે, નુકસાની તો કી છે.
એમે બે
અમુક સરકાર એવું કહે છે કે જેને રજીસ્ટ્રેશન કર્યું એને પાક નિષ્ફળ ના મળે.
એટલે
આમ સેવક એવું છે કે સરકાર તમે રજીસ્ટ્રેશન કરી મગફળી ભરી તો તમને પાક નિષ્ફળ ના મળે.
એ ખાતામાં નાખો એટલે તમને
એટલે સાહેબ, જેને રજીસ્ટ્રેશન કરાવ્યું છે કે એને અઢીસો મણ પાકવાની હતી, એના જગ્યાએ એને સો મણનું રજીસ્ટ્રેશન કરાવ્યું, બરાબર છે. એનું તો તમે પાક વીમો લો, તો અહીં રજીસ્ટ્રેશનમાં મગફળી લેવાની નહીં, બે માંથી એક જ મળે. એને જાણે પાંચસો મણ થવાની હોય સો મણથી, બરાબર, અને ચારસો મણ બગડી ગઈ તો સો મણે સરકાર લેવા તૈયાર નથી, બરાબર.
સહાય ના મળે.
તો ચારસો મણના તમે વીઘા પોત્રીસો રૂપિયા લો, તો આ સો મણના પૈસા લો, નથી તૈયાર નથી સરકાર. બે
અત્યારે કેટલી ખરીદાય છે એક ખેડૂતની?
એકસો પચીસ.
એકસો પચીસ મણ.
અમુક ખેડૂત ત્રીસ મણ લઈને આવું, પચીસ મણ લઈને આવું, પચાસ મણ લઈને આવું.
જે બચત હોય તો લઈને આવે.
હા, બસ.
હા, એકસો પચીસ મણ તો કોઈ
હા.
આ તો સાહેબ તાત્કાલિક કરવા જેવું જ છે કે જે આ પોત્રીસ કિલો વેઇટ કર્યું છે એ ત્રીસ કિલો જ વેઇટ થાય વરસાદ થકી જ, બરાબર. તો આ તો તાત્કાલિક પાંચ કિલો જે પ્લસ છે ને માઇનસ જ કરાવવું જોઈએ.
આજે ચારથી પાંચ દસ ટકા દિવસના પાછા.
સાહેબ, હલકી પડી જાય અને એમાં ઉગી જાય ને એટલે પછી હલકી પડે એટલે પોત્રીસ કિલોની ભરતી થાય, એટલે હલકી ગણીને પાછી
ત્રીસ કિલો જ વેઇટ
પાછી મૂકી.
સરકારે તો કીધેલું જ છે કે ત્રીસ આઠસો નું જ થાય. બરાબર. પાછું અહીંયા આ સાહેબોને એવું કીધું કે પાંત્રીસ આઠસો કરી.
તો સરકાર બોલે છે શું ને તો ઓર્ડર શું કરે એ તો બોલે જુદી વાત, જેમ કે ખેડૂતોને આટલો કરોડનું પેકેજ જાહેર કરી દીધું એવું કરી દીધું, પણ વીઘે કેટલું મળશે એવું તો કોઈ હજુ
કરે છે
કોઈ નક્કી
આવતું નહીં.
ચાવવાના જુદા ને બતાવવાના જુદા.
પહેલા તો ભરતી વાળું એક કહીએ, બાકીનું તો અમે આ દેવા માફી વાળું તો કહીએ જ છે બધે, કરીએ.
હા, ભરતી વાળું. હા, એ તો પણ આ તાત્કાલિક કરવા જેવું છે.
બીજું સાહેબ એક પ્રશ્ન એવો છે કે ત્રણ ભાઈ છે,
સંયુક્ત ખાતા.
સંયુક્ત ખાતું હોય, આમ ફોર્મ એક જ ના નામે ભરાય પેલા આ ઝઘડાનું
પછી પૈસા વેચવાના હતા એટલો
હા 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 ખેડૂત ઝઘડી ઝઘડી મરી જાય.
હાથ બાર મુજબ થવું જોઈએ, શું થવું જોઈએ?
હાથ બારમાં નોમો હોય કે ભાઈ જયંતિભાઈ, રમેશભાઈ ને રમણભાઈ, ત્રણ ભાઈ હોય, આખું નોમ હોય.
ભાગ પ્રમાણે એમનું થવું જોઈએ ને રજીસ્ટ્રેશન.
એ તો એમને એ તો વહેંચણ થઈ હોય તો ને અંદર લખેલું હોય કે આટલી જમીન તમારી ને આટલી મારી, પણ સંયુક્ત હોય તો પછી શું કરે?
સંયુક્તમાંથી તો પર ભાઈ એ ભાગ પડ્યા હોય એટલે એ એક દૂતિયાંશ ભાગ તો થઈ શકે ને, બે ભાઈઓના નામ હોય અડધો ભાગ તો એ ભાઈનો હોય ને.
ત્રણ ભાઈ હોય તો સવા ત્રણ સવા ત્રણ વીઘાનું રજીસ્ટ્રેશન તો થાય ના, તો આ તો એક જ જણનું રજીસ્ટ્રેશન થાય, ના થાય.
બીજા બે ભાઈઓનું
એ ભાઈ એ ખાતા ઉપર કર્યું તો બીજી બીજો ના ના થાય.
નામ તો
જેના નામ હોય બધાના નામે થવા જોઈએ.
રાજસ્થાન જેવું કરવું પડે કે ભાઈ પાંચ વર્ષ
ખેડૂતોને નીકળી જવું પડે.
હા, રોડ ઉપર.
ખેડૂતોની વાત કરું.
હા ભાઈ, એટલે આમાં અમે તો કાયમ કહીએ છીએ કે આમાં નાત જાત ધર્મનો ભેદભાવ છોડો, પક્ષનો ભેદભાવ છોડો અને બધાય ખેડૂત બની લડે તો જ આ સરકાર કંઈક હોંભરે.
હા.
તકલીફ, પીડા, દર્દ ને આક્રોશ છે એને વાચા આપવા માટે આ જન આક્રોશ યાત્રા એકવીસ તારીખે ભગવાન ધરણીધરના ધામ ઢીમાથી શરૂઆત કરી અને આજે સાતમા દિવસે અરવલ્લી જિલ્લામાં અહીંયા બાયડ ખાતે સભાના સ્વરૂપમાં મળી રહી છે. ત્યારે સમગ્ર અરવલ્લી જિલ્લામાં ગઈકાલે ને આજે જે લોકોને મળ્યા છીએ ત્યારે અહીંયા સ્થાનિક રોજગારીનો સૌથી મોટો પ્રશ્ન છે. યુવાનોને રોજગાર નહીં હોવાને કારણે દૂર દૂર સુધી જવું પડે છે. અનેક જગ્યાએ કોલેજની વ્યવસ્થા નથી. જિલ્લામાં યુનિવર્સિટી છે, પાટણ કે અમદાવાદ સુધી બસો કિલોમીટર જવું પડે છે. એ સંજોગોમાં એના યુવાનોની શિક્ષણની વ્યવસ્થા વધારવાની માગણી છે. આદિવાસી વિસ્તારમાં એના જાતિના દાખલાના પ્રશ્નો છે, જંગલ જમીન અધિકારના પ્રશ્નો છે. અનેક વિસ્તારોમાં ભ્રષ્ટાચાર ખૂબ મોટા પ્રમાણમાં થાય છે એવી ફરિયાદો છે. રસ્તામાં ઠેર ઠેર ખાડાઓ જોવા મળે છે. પીવાનું પાણી નથી મળતું પણ દારૂ ખુલ્લેઆમ મળે છે એવું એક એક વ્યક્તિ આખા જિલ્લામાં કહી રહ્યો છે. એટલે આખી સરકાર ખાડે ગઈ છે. આખી સરકાર હપ્તા લેવામાંથી બીજા કોઈ કામ માટે એને રસ નથી. અને આ હપ્તા રાજ જે ચાલે છે, જે કમિશન રાજ ચાલે છે, અધિકારીઓનું રાજ ચાલે છે, એનાથી સ્પષ્ટ છે કે સરકાર સામાન્ય લોકોની વાત સાંભળવા તૈયાર નથી. પણ જે લોકો હપ્તા આપે છે, જે લોકો એમના મળતિયાઓ ભ્રષ્ટાચાર કરે છે, જે બુટલેગરો છે, એને બચાવવા માટે રાજ્યના ગૃહમંત્રી સ્ટેટમેન્ટો આપે છે. પણ ગુજરાતમાં ખેડૂતો આત્મહત્યા કરે છે, ગુજરાતની બહેન દીકરીઓ પર બળાત્કાર અત્યાચાર થઈ રહ્યો છે, ગુજરાતમાં બીએલઓ આત્મહત્યા કરે છે, મરી રહ્યા છે, ગુજરાતમાં મોંઘવારીનો માર સહન કરે છે, યુવાનોને રોજગાર નથી મળતો. આ બધા જ પ્રશ્નો બાબતે સરકાર ક્યારેય બોલતી નથી. એક બાજુ આજે મુખ્યમંત્રી હોય, મંત્રી અને અધિકારીઓ ચિંતન શિબિરમાં જાય છે, પણ ત્રીસ વર્ષના શાસન પછી પણ ગુજરાતના ખેડૂતને આત્મહત્યા કરતો બચાવવા માટે ક્યારેય ચિંતન ના કર્યું. આ ખેડૂતોને દેવાદાર થાય છે એમાંથી ઉગારવા માટે ક્યારેય ચિંતન ના કર્યું. આ ગુજરાતના યુવાનોને કાયમી રોજગાર મળે, ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટને આઉટસોર્સિંગ પ્રથા નાબૂદ થાય એના માટે ચિંતન નથી કરતા. આ ગાંધીના ગુજરાતમાં દારૂબંધીનો કાયદો છે, એ કાયદાનો કડક અમલ થાય, એક પણ ટીપું દારૂ કે ડ્રગ્સ ના વેચાય એની ચિંતા કે ચિંતન નથી થતું. મોંઘવારી ઘટાડવાનું ચિંતન નથી થતું. અહીંયા આગળ સામાન્ય લોકો હોય તો એને એનો હક અધિકાર આપવાનો, ભ્રષ્ટાચાર રોકવાનો, પારદર્શક વહીવટ કરવાનો, જે બજેટ છે એનું સપ્રમાણ વિતરણ થાય એનું ચિંતન નથી થતું. પણ એમના રાજકીય એજન્ડાઓ પાર પાડવાનું ચિંતન થાય છે એવું દુઃખદ છે. અને હું માનું છું કે જે રીતે આ જનાક્રોશ યાત્રામાં ગામે ગામ લોકો ખુલીને બહાર આવે છે, ખુલીને બોલતા થયા છે, રસ્તા પર ઉતરીને લડવાની તૈયારી બતાવે છે, એ આવનારા સમયમાં પરિવર્તનનો શંખનાદ આ યાત્રાના માધ્યમથી ફૂંકાઈ ગયો હોય એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.